નમસ્તે દોસ્તો, તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. આભાર. શિવ ઉપાસનાનું મહત્વ. પૌરાણિક માન્યતા અને ભારતીય સંસ્કૃતિમાં ભગવાન ભોળાનાથને શ્રાવણ માસમાં પૂજા અને આરાધનાનું આગવું મહત્વ છે. અવિવાહિત યુવતીઓ અને યુવકો લગ્ન જીવન માટે સારા જીવનસાથીની પ્રાપ્તિ માટે શિવજી પર જળાભિષેક કરીને બિલીપત્ર ચડાવે છે. નવવિવાહિત દંપતીઓ પોતાના દાંપત્યની મંગલ કામના માટે શિવભક્તિ કરે છે, કારણ કે પૌરાણિક કથાઓમાં ભગવાન શિવ શીઘ્ર પ્રસન્ન થઈને ફળ આપનાર યોગેશ્વર, ભૂતેશ્વર, મહાકાલેશ્વર, તત્કાલેશ્વર અને કૈલાસવાસીના નામથી ઓળખવામાં આવે છે. ભગવાન શિવની ઉપાસના માટે વેદાદિ શાસ્ત્રોમાં વિભિન્ન સ્વરૂપ દર્શાવાય છે. શિવજીની મંત્ર ઉપાસનામાં પંચાક્ષરી નમઃ શિવાય અથવા ઓમ નમઃ શિવાય અને મહામૃત્યુંજય વગેરે મંત્રોનો જપનો વિશેષ મહિમા છે. મહામૃત્યુંજય મંત્રના જપ અનુષ્ઠાનથી બધા જ પ્રકારના ભયનો, તેમાં પણ ખાસ કરીને મૃત્યુનો ભય દૂર થઈ દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થાય છે. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ તથા મહામારીથી શાંતિ તથા અન્ય ઉપદ્રવોથી શાંતિ અને અભીષ્ટ પ્રાપ્તિ માટે રુદ્રાભિષેક વગેરે અનુષ્ઠાન કરાય છે. શિવોપાસનાના પાર્થિવ પૂજાનું પણ વિશેષ મહત્વ છે. આ સિવાય ભગવાનના શિવની માનસ પૂજાનું મહત્વ સર્વોપરી છે. શ્રાવણ માસ દરમિયાન શિવોપાસનામાં રત્નોથી નિર્મિત રત્નેશ્વર વગેરે શિવલિંગોની પૂજા કરવાથી અપાર વૈભવની પ્રાપ્તિ થાય છે. જ્યારે સરળતાની દ્રષ્ટિએ બિલીપત્ર, જળ, અક્ષત અને મુખવાદ્ય એવા બમ બમ ભોલેથી શિવ પ્રસન્ન થાય છે. ભગવાન શિવની કૃપા સહજ પ્રાપ્ત થાય છે. આથી તેમને આશુતોષ ઉદાર શિરોમણી કહેવામાં આવે છે. રોજ શિવ આરાધના કરવી શક્ય ન હોય તો સોમવારના દિવસે પણ શિવ પૂજા અવશ્ય કરો અને વ્રત રાખો. જેમ ભગવાન શંકરે સોમવારનો દિવસ પ્રિય છે, તેવી જ રીતે તમામ માસમાં શ્રાવણ માસ વિશેષ પ્રિય છે. આથી શ્રાવણ માસ અથવા તેના દરેક સોમવારના દિવસે શિવોપાસના કરવી જોઈએ. દરરોજ સોમવાર તથા પ્રદોષ કાળમાં શિવપૂજા કરવાથી બધા જ કષ્ટો દૂર થાય છે. શ્રાવણ માસમાં લઘુરુદ્ર, મહારુદ્ર અથવા અતિરુદ્રમાં પાઠ કરવાનું વિધાન છે. શ્રાવણ માસમાં જલધારા પ્રિય શિવ. શ્રાવણ માસમાં શિવ આરાધના અને પૂજાપાઠનું વિશેષ મહત્વ છે. ભારતીય સભ્યતા અને સંસ્કૃતિમાં દરેક વ્યક્તિની કામના હોય છે કે તેમને ઈશ્વરની ભક્તિ પ્રાપ્ત થાય. ઈશ્વર ભક્તિને જાળવાની લાલસા દરેક માણસને હોય છે, પરંતુ તે વ્યક્તિ ધાર્મિક અનુષ્ઠાન, પૂજાપાઠ અને નિયમોની અજાણ હોવાના કારણે ઈશ્વરને પ્રાપ્ત કરી શકતો નથી. આથી આવી સ્થિતિમાં નિયમ અને પૂજાપાઠની અજ્ઞાનતાને કારણે ભક્તને અભીષ્ટ ફળની સિદ્ધિ મળતી નથી. શ્રાવણ માસમાં શિવજી પર જળ ચડાવવા પાછળ ભારતીય પૌરાણિક કથા છે.
તે કથા આ મુજબ છે. સમુદ્ર મંથન દરમિયાન દાનવ અને દેવતાઓ દ્વારા અમૃત કળશ અને વિષ કળશ નીકળ્યા પછી જ્યારે વિષ પીવાનો વારો આવ્યો ત્યારે દેવતાઓ અને દાનવોએ તે પીવાનો ઇનકાર કર્યો, કારણ કે તે વિષને કોઈ પચાવી શકે તેમ ન હતું. સંસારના હિત સાધવા માટે થઈને ભગવાન ભોળાનાથે હળહળતું વિષ પોતાના કંઠમાં ધારણ કરી લીધું. જોકે આમ કરવાથી ભગવાન ભોળાનાથને ચક્કર આવવા લાગ્યા. આથી ભગવાન ભોળાનાથે વિષની ગરમી ઓછી કરવા ગંગા અને ચંદ્રમાને પોતાના શિર પર ધારણ કર્યા. તેનાથી ભોળાનાથના ચક્કર આવવા ઓછા થયા અને ગરમી પણ ઓછી થઈ. ભગવાન શિવની આ ગરમીને શાંત કરવા શ્રાવણ માસમાં ભક્તો તેમના પર જળાભિષેક કરે છે. કેવી રીતે કરશો શિવ પૂજન? બધા જ ભોળાનાથને રીઝવવા ઈચ્છતા હોય છે અને તે માટે સૌથી મહત્વનો શ્રાવણ માસ આવી ગયો છે. શ્રાવણ માસમાં શિવ પૂજા કરવાથી શિવજીની પ્રસન્નતા પામી શકાય છે. શ્રાવણ માસની કોઈ પણ તિથિ અથવા દિવસ અને ખાસ કરીને સોમવારે પ્રાતકાળે ઉઠીને સ્નાનાદિ કાર્યની પથારી ત્રિદલવાળા સુંદર સાપ ક્યાંયથી કપાયેલ ન હોય તેવા કોમળ બીલીપત્ર 5, 7, 9 વગેરે સંખ્યામાં લો. અક્ષત એટલે કે ચોખાના દાણા લો. સુંદર સાફ કળશ કોઈ પાત્રમાં જળ અને જો શક્ય હોય તો ગંગાજળ લો, દૂધ લો. ત્યારબાદ તેમાં પોતાના સામર્થ્ય અનુસાર ગંધ, ધૂપ, અગરબત્તી, ચંદન વગેરે લો. આ બધો સામાન સ્વચ્છ પાત્રમાં એકત્રિત કરીને શિવ મંદિરમાં જાઓ. જો શિવ મંદિર ન હોય તો બિલ્વના વૃક્ષ પાસે જાઓ. શિવલિંગને સ્વચ્છ જળ અને દૂધની સ્નાન કરાવો. ત્યારબાદ તેમાં પર અક્ષત ચડાવો, પુષ્પ ચડાવો. હવે હળદર ચંદન વડે શિવલિંગ પર લેપ કરો. ત્યારબાદ ભગવાનને ધૂપ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા બિલ્વપત્ર ચડાવો. સૌથી છેલ્લે પોતાના પાપની ક્ષમાયાચના માંગો. ભોળાનાથ ખૂબ જ ભોળા છે, આથી ચાસા દિલથી તેમની પૂજા કરવામાં આવે તો ઝડપથી પ્રસન્ન થઈ જાય. કોઈ વિશેષ મંત્રોચ્ચાર ન જાણતા હો તો પણ સામાન્ય પૂજા કરીને પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકો છો. ભગવાન ભોળાનાથે સ્વયં કહ્યું છે કે કોઈ પણ વેદ મંત્રોમાં ઉચ્ચારણ વગર પૂરી શ્રદ્ધાથી જે મને પુષ્પ, ફળ કે જળ સમર્પિત કરે છે તેમના માટે હું ક્યારેય અદૃશ્ય નથી થતો અને તે ભક્તિ પણ ક્યારેય મારી દ્રષ્ટિથી ઓઝલ નથી હોતી. શ્રાવણ માસની નોમ તિથિનું મહત્વ દર્શાવતા શિવપુરાણની વિશ્વેશ્વર સંહિતામાં જણાવ્યું છે કે કર્ક સંક્રાંતિથી યુક્ત શ્રાવણ માસની નોમ તિથિએ મૃગશિરા નક્ષત્રના યોગમાં અંબિકા પૂજન કરો. તે સંપૂર્ણ મનોવાંછિત ભોગ અને ફળ પ્રદાન કરનારી છે. ઐશ્વર્યની ઈચ્છા રાખનાર પુરુષોએ તે દિવસે અવશ્ય માતા અંબિકાની ભક્તિ ભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. આ પ્રકારની વિશેષ પૂજાની જન્મ જન્માંતરની પાપોનો સર્વનાશ થાય છે. હર હર મહાદેવ.